નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતના મીતલી ગામે લોન વસૂલાત મામલે ખેડૂતો અને બેંક આમને સામને લોન ભરપાઈ કરવા છતાં ખેડૂતોને નોટિસ મોકલાઈ છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના મીતલી ગામે સેવા સહકારી મંડળીના વહીવટકર્તાઓએ 2.4 કરોડનું કૌભાંડ આચર્યું હતું, જેમાં સેક્રેટરી સહિત 11 ઇસમો સામે અગાઉ ફરિયાદ થઈ હતી, જેમાં કૌભાંડ આચરનાર સેક્રેટરી સહિત 11 લોકોને જેલની સજા પણ થઈ હતી. આ સમગ્ર મામલાની વિગત એવી છે કે મીતલી ગામના ખેડૂતોએ સેવા સહકારી મંડળીમાંથી ધિરાણ મેળવ્યું હતું અને મંડળીમાં પાછું ભરી દઈ નો ડ્યુ સર્ટિફિકેટ પણ મેળવ્યું હતું, પણ આ સર્ટિફિકેટ આપવામાં જ બહુ મોટો ખેલ થઈ ગયો હતો. સેવા સહકારી મંડળીના વહીવટકર્તાઓએ કેડીસીસી બેંકના ખોટા સિક્કા મારી સર્ટિફિકેટ ખેડૂતોને આપ્યા હોવાનો દાવો કેડીસીસી બેંકના ચેરમેન તેજસ પટેલે આક્ષેપ કર્યો છે.
એ રમેશભાઈ બચુભાઈ વાળંદે જે ફ્રોડ કર્યું હતું એના જે બાકીદાર યાદી આપી છે એમાં એ લોકોના નામ છે, એના આધારે અમે કાર્યવાહી કરીએ છીએ.
બેંક પાસે કોઈ રેકોર્ડ છે ખરો આ બાબતનો?
આ બાબતનો રેકોર્ડ જે તે સમયે પોલીસ કે ફરિયાદના કામે જમા લીધેલ છે પોલીસ સ્ટેશનમાં.
આ ખેડૂતો જે ભોગ બન્યા છે, તમને પાવતીઓ બતાવે છે, તેમ છતાં તમે રિકવરી કરવા માટે આવી ગયા છો અને મનસ્વી રીતે ખેડૂતોના વર્તન કરો છો, આ બાબત શું છે?
એ લોકો જે પાવતીઓ બતાવે છે એ અમારા ઇન્સ્પેક્શન સમય બાદની પાવતીઓ છે.
એટલે બેંકના મંડળીએ કૌભાંડ કર્યું એમાં ખેડૂતોનું શું રોલ શું છે?
ખેડૂતોના નાણાં બાકી છે.
બોલો, શું કહેશો?
બોલો.
ખેડૂતોએ બેંકે જે કૌભાંડ કર્યું છે એમાં ખેડૂતોનો શું વાંક?
સેક્રેટરી પાસેથી વસૂલાત પાવતીઓ ખેડૂતોએ લીધે જે તે સમયે વસૂલાત ભરી હોય અને વસૂલાત પાવતીઓ લીધેલ નથી.
કોર્ટ મેટર ચાલતી હોય તો બેંક દ્વારા આ રીતની રિકવરી કરી શકાય ખરી?
હા, 103 જિલ્લા રજિસ્ટ્રાર ફરજા અધિકારી તરીકે મારે 103ના પ્રમાણપત્રો જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ પાસેથી મેળવી અને રિકવરીની કાર્યવાહી કરી શકાય.
તમે કહો છો તમારી જોડે રેકોર્ડ નથી, તો તમે કેવી રીતે એમને પ્રમાણપત્ર આમ જિલ્લા રજિસ્ટરને મોકલાયા? કયા રેકોર્ડ જોઈને તમે મોકલાયા?
એ તો એમને રમેશભાઈ બચુભાઈ વાળંદે જે અમને વસૂલાત
તમે બેંકની વાત ચાલે છે, તમે મંડળીની વાત ના કરશો.
તો
તમારી બેંકની જોડે કોઈ રેકોર્ડ છે?
હું ફરજા અધિકારી સેવા સહકારી મીતલી સેવા સહકારી મંડળીમાંથી આવું છું, એટલે હું એનો જવાબ આપી શકું ને.
કઈ બેંકના? કઈ બેંકના તમે?
તો ખેડા જિલ્લા બેંકના.
હા, તો હું એનું પૂછું, તમે ભલે એની અંદર તમને મૂક્યા, તમને મારો પ્રશ્ન ફરી વાર છે કે તમે આ કોર્ટ મેટર ચાલતી હોય, તમે કહો તમારી જોડે કોઈ રેકોર્ડ નથી, તો તમે આ પ્રમાણપત્ર જિલ્લા રજિસ્ટ્રારમાં કેવી રીતે મોકલાયા, કયા આધારે?
એ રમેશભાઈ બચુભાઈ વાળંદે જે બાકીદાર ઇન્સ્પેક્શન સમય દરમિયાન જે બાકીદાર યાદી આપી હતી એમના સહી કરેલી, એના આધારે આ પ્રમાણપત્રો ઇસ્યુ કરાયા છે.
ઓકે, કોર્ટમાં મંડળી કેસ જીતી જશે તો આ તમામ પૈસા તમે ખેડૂતોને પાછા આપી દેશો?
એ તો એમાં તો અમે કશું અત્યારે ના કરી શકીએ ને.
તો તમે અત્યારે કેવી રીતે આ નિર્ણય લઈ શકો? જજમેન્ટ આવ્યા વગર તમે ખેડૂતોને આવી રીતે હેરાન કેવી રીતે કરી
અમારા ફરજા અધિકારી જે સત્તાઓ આપેલી હોય એના આધારે હું કાર્યવાહી કરું છું.
શકો? કેવા પ્રકારની કરો?
હવે વસૂલાતની.
એટલે વસૂલાત થઈ શકે ખરી તમારથી?
હા, આ તો થાય જ ને.
જે પડચા અધિકારીએ જે પ્રમાણપત્રો જિલ્લા રજિસ્ટ્રારમાં સબમિટ કર્યા, એના આધારે જિલ્લા રજિસ્ટ્રારે 103 બ મુજબના પ્રમાણપત્રો આપેલા છે મને, અને એના આધારે મેં 152ની માંગણાની નોટિસ કાઢેલી છે, જે જાણ ખાતર લોકોને સાંભળવા જરૂરી છે, એટલે ગામે સાંભળવા માટે આવ્યા છીએ.
એમ કોઈ રેકર્ડ નિરીક્ષણ તમે આ બાબતનું કરેલું?
મારે એના માટે જિલ્લા રજિસ્ટ્રારના પ્રમાણપત્રોની જરૂર હોય છે. જે ક્લાસ 1 અધિકારી હોય છે, એમણે મને પ્રમાણપત્રો આપ્યા, એ આધારે મેં માંગણાની નોટિસ કાઢી છે.
તો બીજી તરફ ખેડૂતોએ નાણાં ભર્યાની પહોંચ બતાવે છે. ખેડૂતોએ નાણાં ભર્યા હોવા છતાં તેમને ફડચા અધિકારી દ્વારા નાણાં ભરવાની નોટિસો ફટકારે છે. જોકે મહત્વની વાત તો એ છે કે કેટલાક ખેડૂતો જમીન ધરાવતા જ નથી, એમને પણ નોટિસ ફટકારી દીધી છે. ત્યારે આ મામલે હાલ ખેડૂતોને માથે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
શું નામ તમારું?
જસીબેન મફાભાઈ મકવાણા.
જસીબેન, કેટલી જમીન છે એટલે તમારે કેટલા લાખની નોટિસ આવે?
અમારા એક સાહે જમીન નથી, 3, 3.5 લાખની નોટિસ આવી છે. મારે કોઈ કામ કરનાર નહીં, છોકરો એક જ છે, ત્રણ છોકરીઓ છે અને મને અટક આવેલું છે બે વાર, અને અત્યારે હાલે હું બીમાર જ છું અને મોતિયા ઉતરાયેલો છું. તો સાહેબ, આ બધા હું ક્યાંથી પૈસા ભરું? કાં મને જમીન મારી બતાવે અને કાં તો બહાર નિકાલ આપો મને. હું તો નિરાધાર જ કહેવાય ને, મારો એક છોકરો એ ઠેકાણા નથી, બરાબર છે.
પટેલ શૈલેષ કુમાર અરવિંદ.
શૈલેષભાઈ, શું આ બેંકની દ્વારા ખેડૂતોને હેરાન કરવામાં આવે છે?
પહેલો તો પ્રશ્ન એ છે કે એ બેંક જોડે કોઈ હિસાબ જ છે નહીં અને બેંક લેવ દેવ વગરની ખેડૂતોને હેરાન કરે છે. પહેલી વસ્તુ, એમની જો 30/9/23થી 24/5, 10/5/24 લગીનો હિસાબ નથી, તે છતાં 152ની નોટિસ લઈને એ લોકો રિકવરી કરવા અહીં આવે છે. તો પછી ખેડૂત બિચારો ક્યાંથી જવાબ આપવાનો? ખેડૂતે તો પૈસા ભરી દીધા છે. હવે બેંક અને મિતલી સેવા એ બેને કોર્ટ મેટર ચાલુ છે. જ્યાં લગીન કોર્ટનો હુકમ નહીં આવે ત્યાં લગીન ખેડૂતોને હેરાન કરીને કોઈ મતલબ ખરો? પહેલો પ્રશ્ન તો મારો એ છે. બીજું કે એ લોકો જે અત્યારે રિકવરી કરવા આવ્યા છે તો એમની જોડે નથી કોર્ટનો કોઈ હુકમ, નથી કોઈ આરટીઆઈની માહિતી, પછી નથી એમનું ઇન્સ્પેક્શન, જે બેંકે જ ઇન્સ્પેક્શન કર્યું છે મિતલી સેવાનું, તો ઇન્સ્પેક્શનની કોપી પણ એમની જોડે નથી અત્યારે. તો પછી એ લોકો આપણી જોડે કઈ રીતે જવાબ માગી શકે?
શું માંગણી તમારી?
બીજું કે પાવતી આપણે બતાવીશું કે નકલી છે, કે આ તારીખે નથી આલી, કે આ તારીખે નથી, એમની જ પાવતી એમની બેંકમાં ભરેલી છે, તે છતાં એ માન્ય નથી રાખતા. તો ખેડૂત ક્યાં લઈ બીજી પાવતી લેવા ક્યાં જવાનો છે? મીતલી સેવાની તો પાવતી છે, તો એ પાવતી માન્ય નહીં રાખતા. પછી બીજું કે જે ફરજા અધિકારીના નિમણૂક કરી છે બેંકે, એટલે અત્યારના સમયમાં મીતલી સેવા એ ફરજા અધિકારી છે, તો ફરજા અધિકારીને આપણે જઈને પૂછીએ કે સાહેબ અમારે આ માહિતી જોઈએ કે આ જોઈએ, તો કે મારી જોડે કોઈ માહિતી નહીં, મીતલી સેવાનું દફતર એમની જોડે નહીં. તો પછી ખેડૂત જાય તો
શું માંગણી શું છે તમારી? માંગણી શું છે તમારી?
મારી માંગણી એ કે પૈસા ખેડૂતોએ ભર્યા છે તો ખેડૂતોને આ ચિત્રમાંથી દૂર કરી દેવો જોઈએ. ખેડૂતને આમાં હેરાન કરીને કોઈ મતલબ છે નહીં. અને એમ નાખે.
તમારું?
મારું નામ હેમેન્દ્ર કુમાર ત્રિભુવનદાસ બ્રહ્મભટ્ટ. મારા મધરનું નામ રમીલાબેન ત્રિભુવનદાસ બ્રહ્મભટ્ટ. મીતલી સેવા સહકારી મંડળીમાં 2001માં મારી માતૃશ્રીના ખાતે 1,17,000 અને મારા ખાતે 1,49,500નું ધિરાણ લીધેલ. ત્યારબાદ મારી પરિસ્થિતિ યોગ્ય ન હોવાના કારણે હું ભરી શકેલ ન હતો. 2023માં, ફેબ્રુઆરી 2023માં 10 લાખ રૂપિયા બંને ખાતાના મેં મીતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી રમેશભાઈ બચુભાઈ વાળંદ અને ભીખાભાઈ ડાયાભાઈ પટેલ ચેરમેન રૂબરૂ ભરેલા. ત્યારબાદ ઈ ધારામાં બોજા મુક્તિના દાખલાના આધારે બોજા મુક્તિની એન્ટ્રી 12/5/34 પડેલ. આ એન્ટ્રી પડ્યા બાદ મેં આઈસીઆઈસીઆઈ બેંકમાંથી 50 લાખનું ધિરાણ મેળવેલ છે. લગભગ 6-8 મહિના વીત્યા બાદ બેંકના અધિકારીઓ અમારા ગામની મુલાકાતે આવેલા અને એમાં બંને ખાતાના બાકી બોલે છે એવું જણાવેલ. એટલે રમેશભાઈ વાળંદ સેક્રેટરી મીતલી સેવા સહકારી મંડળી નો કોન્ટેક્ટ કરી અને આ ખ્યાલમાં એને સ્વીકારતા એ 10 લાખ રૂપિયા મેં બેંકમાં ભરાઈ દીધા છે, જેની પાવતી પણ અહીંયા મારી જોડે સામેલ છે.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.